ધરોઈ ડેમની સત્યાવીસ સાતની સત્તાવાર સ્થિતિ ONLINE TV NEWS પર. ધરોઈ ડેમના દરવાજા અગિયાર વાગે ખોલવામાં આવે તેવી સ્થિતિ. ડેમ ઇજનેર સુમિત પટેલ અને ઇજનેર હરપાલસિંહ વાવોલની ટીમ એલર્ટ. ધરોઈ ડેમમાં પાણીની આવક વધી જતા છેતાલીસ હજાર એકસો દસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ચાલુ માસના રૂલ લેવલ અંતર્ગત સપાટી છસો અઢાર ફૂટ છે, સામે છસો સોળ પોઈન્ટ પંચાણું ફૂટ થઈ. ચાલુ માસની રૂલ લેવલ સપાટી અંતર્ગત એક્યાસી પોઈન્ટ તેર ટકા ભરાયો. ધરોઈ ડેમમાં પાણીની સપાટી છસો સોળ પોઈન્ટ પંચાણું ફૂટ નોંધાઈ. ધરોઈ ડેમમાં પાણીનું સ્ટોરેજ એક્યાસી પોઈન્ટ તેર ટકા થયું. ગમે તે ઘડીએ સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવશે. સાબરમતી નદીના નીચાણવાળા વિસ્તારોને કરાશે એલર્ટ. સાબરમતી જળાશય યોજના વિભાગ દ્વારા એલર્ટની કામગીરી. જિલ્લા કલેક્ટરો સહિત મામલતદારો અને બાવીસ વિભાગના અધિકારીઓને લખાયો પત્ર. Online T V news reporter Farooq Memon, Kheralu.